ભરૂચ જિલ્લા કોંગ્રેસ ખાતે આજરોજ મર્હુમ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધા સુમન અર્પણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગી આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર, કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ સાંસદ મર્હુમ અહેમદ પટેલની આજરોજ પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આજે ભલે આ દુનિયામાં ન હોય પણ તેમના દ્વારા દેશ અને ભરૂચ જિલ્લાવાસીઓ માટે કરાયેલા કામોની સુવાસ પણ લોકોની યાદોમાં રહેલી છે. ત્યારે આજરોજ કાર્યાલય ખાતે આગેવાનો અને કાર્યકરોએ મર્હુમ અહેમદ પટેલને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર કોંગ્રેસ પ્રમુખ હરેશ પરમાર, ભરૂચ નગર સેવા સદનમાં વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાઝુ ફળવાલા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. આગેવાનો દ્વારા મર્હુમ અહેમદ પટેલના સેવા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા.
હિન્દુસ્તાનમાં જેનું સન્માનજનક નામ લેવાય છે એવા, જેના હૈયે સમગ્ર ગુજરાત, ભરૂચ જિલ્લાના સર્વનું હિત સમાયેલું હતું, એવા અમારા સૌના નેતા, વડીલ આદરણીય અહેમદભાઈ પટેલ સાહેબની આજે પુણ્યતિથિ છે, ત્યારે એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અમે સૌ આગેવાનો સાથે દિલથી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.